સુરતમાં મતદાનની આગલી રાત્રે ચુસ્ત બંદોબસ્ત વચ્ચે દાંડી રોડ પર બે મિત્રો પર પંદરથી વધુના ટોળાએ ઘાતકી હુમલો કર્યો હતો, જેમાં એકની હત્યા થઈ ગઈ હતી તો બીજાની હાલત ગંભીર છે. બનાવની જાણ થતાં પોલીસે સ્થળે દોડી જઈ તપાસ શરૂ કરી હતી.
દાંડી રોડ ઉપર મધ્યરાત્રે બે મિત્રો પર પંદરથી વધુના ટોળાએ ઘાતકી હુમલો કરી એકને પતાવી દીધો છે, જ્યારે બીજાની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. જમીન દલાલ જિગ્નેશ અને જીમના માલિક સુનિલ ઉપર થયેલા હુમલા પાછળ જમીન કે પછી રૂપિયાની લેતી દેતી હોવાની આશંકા સેવાઈ રહી છે. એટલું જ નહીં, પરંતુ મૃતક સુનિલ અને મોત સામે લડી રહેલા જિગ્નેશ ઉપર હુમલો કરનારા માસ્ટરમાઇન્ડ એવા ફાઇટર ગ્રુપના માણસો હોવાની પણ વાત સામે આવી રહી છે. જોકે હાલ પોલીસે હત્યા અને હત્યાના પ્રયાસના ગુના હેઠળ આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. તો મૃતક સુનિલભાઈ માનવે જણાવ્યું હતું કે સુનિલ ઓમ રેસિડેન્સીમાં અમરોલીમાં રહે છે અને જીમ ચલાવી પરિવારનું ગુજરાન કરતો હતો. શનિવારની રાત્રે મહેમાન આવ્યા હતા, જેમની સાથે રાત્રિનું ભોજન ચાલી રહ્યું હતું. તે દરમિયાન મિત્ર જિગ્નેશનો વારંવાર ફોન આવતો હતો. ભોજન બાદ ફોન રિસીવ કરતા જિગ્નેશે સુનિલને તાત્કાલિક Jahagirpura બોલાવ્યો હતો. મારી મગજ મારી ચાલે છે તેમ કહેતા સુનિલ મહેમાનની ગાડીમાં જહાંગીરપુરામાં ચાલી જવા પામ્યો હતો. વધુમાં જણાવ્યું હતું કે જહાંગીરપુરાથી સુનિલ અને જિગ્નેશની ગાડીમાં ઉગત તરફ જઈ રહ્યા હતા, ત્યારે એક મોટરકારમાં બીજો એક અન્ય યુવાન પણ હતો. ઉગત નજીક કાર ઊભી રાખી સુનિલ અને જિગ્નેશ બહાર નીકળી વાતો કરી રહ્યા હતા. દરમિયાન પંદરથી વધુનું ટોળું બંને પર તૂટી પડવા પામ્યું હતું. ઉપરાઉપરી ચપ્પુના ઘા મારી મોટરકારમાં જીવ બચાવી સંતાઈ ગયેલા યુવાન પર હુમલો કરવા હુમલાખોરોએ મોટરકારમાં તોડફોડ પણ કરી ભાગી છૂટ્યા હતા. ગણતરીની મિનિટોમાં બંને મિત્રો પર થયેલા જીવલેણ હુમલાને જોનારા રાહદારીઓએ એકસો આઠને પણ જાણ કરી હતી. એકસો આઠમાં બંનેને સિવિલ હોસ્પિટલ લઈ આવતા સુનિલને મૃત જાહેર કર્યો હતો, જે જિગ્નેશને તાત્કાલિક વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો છે. વધુમાં સુનિલને પીઠ, છાતીના ભાગે સાત આઠ ઘા મારવામાં આવ્યા હતા, ત્યારે મોત સામે લડી રહેલા જિગ્નેશને દસથી વધુ ઘા મારવામાં આવ્યા છે. આ હુમલા પાછળ રવિ ફાઇટર ગેંગના માણસો હોવાનું પણ જાણવા મળ્યું છે. જમીન કે પછી રૂપિયાની લેતી દેતીમાં હુમલો થયો હોવાનું કહી શકાય છે. હુમલાની નજરે જોનાર વ્યક્તિએ ત્રણની ઓળખ કરી છે, જેમાં એક પોલીસ પુત્ર હોવાથી પણ ચર્ચા ચાલી રહી છે. હાલ પોલીસે તમામ હત્યારાઓની શોધખોળ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.